ડ્રાઈવર ફરજા ઘુમરા મારે. જુઓ.
સીતારામની જય શ્રી કૃષ્ણ બધાયની, ગુડ મોર્નિંગ. તો અત્યારે થયા છે સવારના આઠ અને આપણી આજ મગનું વાવેતર કરવાનું છે. તો પહેલાં તો આપણે દવાનો પટ મારી લઈએ મગમાં ને પછી કલાક એક રાખે ને પછી વાવેતર કરવાનું છે. પછી કલાક સુધી દવા ફેરવીને રાખવાના હોય મગ, ઉગારો થાય એવા માટે દવા ફેરવવાની છે ને. ને તો જો આપણે દવા ફેરવે ને કલાક પછી આગળ વાવેતર કરવા આવીએ.
તો પહેરો તો હું મોજે.
હમ લઈ ફેરલે તો જો ભરત મોજા બજા પહેરે કાં બોલો.
હાલો, રામ રામ સીતારામ, કેમ છો બધાય? મજામાં? હાલો, આપણે આજ વાવેતર કરવાનું હે, એ મગ વાવવાના હે આજ. બહુ હાકડા આવે.
તો સરસ મજાનું આપણે મગમાં દવા ફેરવી દઈએ. ઓહો, હાકડા હાકડા હાકડા.
બીજી જોડી હવે બીજે બીજી ઝડપ
આ ફેરવાઈ ગઈ ક્યાં વાર લાગી હે? એટલે તો વધારે
જરૂર પડી જાય ફેરવા, આ ફેરવાઈ.
કંદા જેવું કલર ગુલાબી.
કલર કાં આવ્યું?
હાલો તો આપણી મગમાં દવા ભેરવી લીધી, તો ઘડીક વાર હુકાવા દઈએ. હાલો તો આપણે પહેલાં તો બોર ખાઈ લઈએ ઉઠે. સરસ મજાના બોર પાક્યા, એકદમ મસ્ત મીઠા મીઠા એકદમ હે બોર, ભારી જોરદાર હે.
બહુ પાકે પડ્યા.
ભરતને તો જો બહુ જ બોર ભાવે, મળતા જે ઓછા.
હાલ.
તો હાલો આપણે બોર ખાવા જઈએ. પાકલ મુલક ઉતારી લઈએ. હાલે એ વાહ ઉસી
દેખે અડધું લાગે.
એટલે એમ ખાતર કાલ તો મગજ દેખાતા હતા.
હા, આ ખીસ કાચો કાચો.
ભાવે તો ખાવા ઓકે મીઠા
હમ
હાલે હજી
હાલ.
સેલા સેલા હે એમ કે પછી હમણાં ઉડે છે હે વાસે ઢાલ વાગે.
બીજો રાઉન્ડ.
હા, તો તમે બહુ જ હાલે શરીરમાં તો સારું રહીએ. આ પાકલ હે એ પણ હાવ પાકલ હે.
હા, રાવા દે. હું તો કર નાખા જરાઈ ગયો ઉડે ગયો.
બાબુ બાબા બધા ઉતાર લીધા, પાક્યા હતા ઉભરે ગયા. હિમાન પાકે જરૂર પર મસ્તી એ મીઠા હે પાકલ તો. એટલે રેવણ ને બધા ટાઈયા હોય ને વધારે મજૂર ને એટલે ખાવા ન દઈએ. મસ્તી ને જો એકદમ સરસ મજાના મીઠા મીઠા હે એકદમ બોર.
એક વાહા કુંભું બા. આ વાહા બહુ
હા હા, એ ખરી આપણે નાખું આપણા.
જરી પટ્ટી આમી બધા દેખાય નથી.
તો એટલે મેં ઉઠે બોરનો નાસ્તો હાલે. સરસ મજાના મીઠા મીઠા બોર હે, એકદમ સ્વીટ હે મસ્ત. જો તો ભરત ભરતને તો બોર બહુ જ વાલા હે, એટલે જો એ મીઠી ઉતારી લીધા. તો જો એ તો ખાટલે બહેન ખાવા માંડ્યો ને મારે ફૂઈની વાલા હે બોર, તેમ કે આગમ આવે ને તો ખાઈ બોર, પણ એ જો એકદમ હાલવાનું ગા. એટલે અમે ઉઠે ને હાલવું સાલવું હાલે. એટલે અમે તો હાલો આપણે ખાઈએ ને ફૂઈ આ બાજુ આવીએ તો એને હાટું ઉતારીને રાખ્યા. તો એવા પાકે પડ્યા બોર મસ્તીના.
હાલો તો આપણે મગ વાવવાનું ચાલુ કરી દીધું. તો જો મગમાં કલર ભર્યો ને એટલે બી સેન્સ થઈ ગયો કલર આખો. તો જો પહેલાં તો ઉપલા ખેતરમાં વાવવાનું ચાલુ કર્યું મગ. તો જો ના મગ ને બધી લેન ગયા ને પછી આ ખેતરમાં તો જો ભરતને એના બધા વાવે, એક મજૂર છે.
સિસ્ટમ મગ વાવવાનું ચાલુ કર્યું. આજે જઈએ ઉપલે ખેતરમાં. ઓટોમેટિક સિસ્ટમ ફિટ કરાવી અમે ભરતભાઈ.
હમ.
જો વાવેતર કેમ સીધું થાય, દોરી શર્ટ થાય પારી. પાંચ લાખનો ખર્ચો કર્યો. મગનું વાવેતર ચાલુ કરી દીધું. ના સણા પાકી ગયા હતા, સણાનો વાટ નાખી દીધો. સણા એક ધારા પાકે નહીં,
નહીં, એક દરાની પાક થોડા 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 પાક.
થોડા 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 ગરકે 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 સરખું કામ જ ન નીકળે. આમાં જે લીલા લીલા છોડવા છે ને મૂકતા જાય,
એ તો મૂકવું પડે.
મૂકવા જ પડે ને, સીધો દાણો લીલો હાંભો આવે જાય ઢેગલામાં એ જ દેખાય, એટલે પકવવા જ પડે.
હમ. દેખાય.
ડ્રાઈવર વગરનું હાલે ટ્રેક્ટર, ડ્રાઈવર ખર્ચા ઘુમરા મારે. જો હા સિસ્ટમ ફિટ કરાવી.
આ સિસ્ટમમાં જો હરાઈએ તે ક્યારા કર્યા, વચમાં બે મૂકે ને ઓલી કરો હરાઈયો કર્યો તો એટલી જ જગ્યા રહી. આ સેલો ક્યારો જો વર્તે તો વ્યૂ આવે ક્યારામાં ને ક્યારામાં મેપો માપનો રહ્યો, ઓટોમેટિક સિસ્ટમ.
હાલો, તો ફાઇનલી આપણે આજે વાવેતર કરી દીધું મગનું ને ભરતને જો એટલે હેઠે પારિયું બાંધે ને પાણી ચાલુ કરવાનું આજ કહેતા હતા કરીએ પાણી ચાલુ. તો હાલો આપણે જઈએ ઈગામાં. તો જો સરસ મજાનો ખડનો ક્યારો બાંધી દીધો પારીએ. તો આમાં ખડ સોંપવાનું છે ને અડધા થોડાક બકાલું વાવે જઈએ. તો આ જો સરસ મજાનો કાલે ચોખ્ખો કરી લીધો બધો ક્યારો, બકાલું ખડ કાઢી નાખ્યું ને એકદમ ખેડે ને મસ્તીનો ઠુંગાને કાઢે ને એકદમ ફાડમાં નાખે. તો આમાં ખડ સોંપવાનું છે ને જો માણસો પારિયું બાંધવા માંડ્યા ને હવે આપણે પાણી ચાલુ કરવાનું છે આ ઘડીક ઘડીક પછી. તો હાલો આપણે જઈએ. જો સરસ મજાના મસ્તીનું બધા મગ વાવી દીધા. હવે નહોતું વાવવું પણ વરે મજૂર આવ્યા ને તે અડપ થઈ ગઈ હતી, વાવે દીધું, નકર વિચારતા નહોતો અવાર વાવવાનું ઉનાળામાં. તો જો ભરતને બધા પારી કરે એમાં.